જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. આજે જો અમિતને school નો પહેલો દિવસ છે, નવી સ્કૂલનો. તો આપણે નાસ્તો કરી લીધો, વઘારેલી રોટલી ને પાપડ ને ચા ને. હવે પહેલો દિવસ છે તો એના માટે ફૂલ તૈયારી ચાલે છે. Best of luck.
Thank you.
નવી સ્કૂલ આજે ચેન્જ કરેલી છે, તો ત્યાં જવાનું છે આજે. શૂઝ બૂઝ તૈયાર કરી લીધા. મસ્ત વ્હાઈટ કલરના ફૂલ આવ્યા છે કેટલા બધા. થેયુભાઈને 3 દિવસ પછી ખુલે છે. સ્કૂલે જવાની ફૂલ તૈયારી ચાલુ છે. ફૂલ તૈયારી ચાલે છે સ્કૂલે. 3 દિવસ માટે ખાલી ઓનલી શિક્ષકો માટે જ ખુલી ગઈ, પછી સ્ટુડન્ટની ખુલશે. આગળની બધી પ્રિપેરેશન માટે જવાનું છે. મોબાઈલ લીધો? ટીચર હોય એને જિંદગીભર સ્કૂલે જવાનું. બીજા સ્ટુડન્ટને પૂરું થાય પણ ટીચર હોય એને જિંદગીભર સ્કૂલે જવાનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. થેયુભાઈને સવારમાં રોજ ઉઠીને ફ્રૂટી પીવા જોઈ. દૂધ લેવા જાય એટલે આયરે ફ્રૂટી લેવડાવે. તો આજે દૂધ લેવા ભાઈ ભેગા નતા ગયા, તો હવે ફ્રૂટીનું વેન લીધું. એના પણ ખબર હતી એટલે લઈ આવ્યા. અને હવે ફોન આવ્યો કે રસોડામાં મૂકી. થયું મળી? ગોઈત અહીંયા ખામાં જોયું. એ રાઈ ઉપર, એ રહી, એ દેખાણી.
મને ન્યા નથી.
આ રહી જો, એ ક્યાં ગઈ? આ રહી.
લઈ લીધી.
એ ભગવાન.
અરે, લઈ લીધી.
ધૈર્યભાઈની ફ્રૂટી હવે આવી ગઈ. અત્યારમાં ફ્રૂટી પીવે ગોગો. બેસી ગયા જો હવે. સવારમાં ચા પીવાની હોય, ફ્રૂટી પીવાની હોય?
અમે તો નાસ્તો કરી લીધો.
એટલે નાસ્તો કરીને તરત આ ન ત્યાં પીવાની હોય.
તો
પૂછા બધાયને, અત્યારમાં પીવાની હોય કે પછી તડકો થાય ત્યારે?
અત્યારે.
તને નથી પૂછતી.
જો, એની અંદરથી કોટલી હોય એ આવી વાત સ્લો નીકળે. આ ફ્રૂટી હે આની અંદર. આને આનો આઈસ્ક્રીમ મની હગે. આઈસ્ક્રીમ, હા.
આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ બને ફ્રૂટ?
આઈસ્ક્રીમ એમની સોરી નાખીને પછી એને ફ્રીજમાં રાખીએ તો આઈસ્ક્રીમ બની જાય.
હે?
હા.
ચાલો, હવે શું કરવાનું છે?
પીવાની.
હા, તો કરો ચાલુ.
હવે તમારે પીવી હોય તો.
ભાવે?
મેં રોજ પી આ ફ્રૂટી એટલે ભાવે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ, શેર કરજો.